15/8/2024ને ગુરુવારના રોજ શ્રીમદ રાજચંદ્ર પ્રાથમિક શાળા, કુકવાડ, તાલુકો પેટલાદમાં 78માં સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે ધ્વજવંદનનો કાર્યક્રમ ઝેન સ્કૂલના ટ્રસ્ટી પ્રવીણભાઈ હરમાનભાઈ પટેલના હસ્તે ઉજવવામાં આવ્યો. તેઓ દ્વારા શ્રીમદ રાજચંદ્ર પ્રાથમિક શાળા કુકવાડમાં અભ્યાસ કરતા બાળકો માટે રૂપિયા 4 લાખનો વિશાળ સેટ બનાવી આપવામાં આવ્યો છે. તેમજ બોરિયાના રહેવાસી જયંતિભાઈ પટેલ તરફથી શાળામાં પ્રથમ, દ્વિતીય નંબરથી પાસ થયેલા વિદ્યાર્થીઓ અને એનએમએમએસ અને જ્ઞાન સાધના પરીક્ષામાં મેરિટમાં આવેલા બાળકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું અને દેશભક્તિ વક્તવ્ય તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવ્યા હતા તથા બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા અને વાલી મીટિંગ પણ રાખવામાં આવી હતી. શાળાના આચાર્ય નિલેશભાઈ પ્રજાપતિએ આ કાર્યક્રમને સફળ બનાવવામાં સાથ સહકાર આપ્યો છે, જે બદલ સૌ ગ્રામજનો, આગેવાનો તેમજ શાળા પરિવાર અને એસએમસી કમિટીનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. Reporter Dasharath Parmar, Gujarat Crime News, Anand.